જય કિસાન ખેડૂત મિત્રો, ચાંદામામા સામે જોઈ શકો છો. સૂર્યોદય પ્રાકૃતિક ફાર્મ Vijay herma સ્વાગત કરું છું. આજે મિત્રો લાઇટ આપણે 10 વાગે રાતે આવે છે અને આપણી તુવેરમાં આપણે પાણી ચાલી રહ્યું છે અને તમને હું અગ્નિ આસ્ત્ર જે આપણે પ્રાકૃતિક ખેતીમાં ઉત્તમ રિઝલ્ટ આપે છે ને એના રિઝલ્ટ બતાવું છું. આમાં આજે દવા છાંટી છે. અહીંયા ઈડ તમારી નજર સામે તમે જુઓ, જો આ ઈયળ ફેલ થઈ ગઈ છે, દેખાય છે ને? જો આ ટીલીમાં જે આવી ને ઈયળ છે. અગ્નિ આસ્ત્ર કે જે આપણે ઉત્તમ રિઝલ્ટ, જો અહીંયા એક ઈડ છે એ પણ ફેલ થઈ ગઈ છે. અહીંયા પણ આ ઈયળ જુઓ, એના મોઢામાંથી પ્રવાહી નીકળી ગયું છે. તો એક જ રાતમાં કે અગ્નિ આસ્ત્રના જે રિઝલ્ટ છે ને એની આપણે ખેડૂતો સુધી વાત પુગાડીએ કે આપણે તમે ઊંચી દવા જે ઈયળની લ્યો ને, જો આ ઈયળ અહીંયા તમે જોઈ શકો છો, એનું હલનચલન રોકાઈ ગયું અને મોઢામાંથી પ્રવાહી નીકળી ગયું, મતલબ કે એ સવાર થાય ને તો આ મરી જાય. ને આપણે સ્પ્રે થોડોક વધારે ઘાટો કર્યો હતો અગ્નિ આસ્ત્રનો અને તીખા મરચાંનો યુઝ કર્યો હતો. જેમ મરચાં તીખા હશે ને એમ પરિણામ વધુ સારું મળશે, કારણ કે એ મરચાંની જે તીખાશ છે, જુઓ અહીંયા આ ઈડ જોઈ શકો છો તમે, એ પણ ફેલ છે. અને અત્યારે આ વાતાવરણમાં આટલી ઈયળ ન હોય, પણ અટાણે અટેક છે. આ નાની ઈયળ અહીંયા જોઈ શકો છો, તો બધા મોલમાં છે. તો ખેડૂત મિત્રોને થોડીક જાગૃતિ લઈ આવવી અને ઉનાળુ મોલમાં તો તલમાં પણ એટલી બધી ફરિયાદ છે. જુઓ આ ઈડ તમે જોઈ શકો છો અહીં, અને એને પણ આપણું અગ્નિ આસ્ત્રના રિઝલ્ટ આવ્યા. આ ઈયળ અહીંયા લબડી રહી છે, એ પણ ફેલ છે. જુઓ તો ઊંચામાં ઊંચી દવા અત્યારે ઈયળની લઈને એટલે 80થી 90 રૂપિયાનો પંપ બનતો હોય ત્યારે આ બજારમાંથી જે આપણે મરચાં લઈ અને અગ્નિ આસ્ત્ર બનાવ્યું છે. જુઓ આ ઈયળ ફેલ, આ ફેલ, ત્યારબાદ અહીંયા ફેલ. એટલે આ લશ્કરી ઈયળ છે અને આનો અટેક અત્યારે ખેડૂત મિત્રો માટે એટલો બધો છે કે ઉનાળુ તલ ઉગી અને ફેલ કરી નાખે છે. જુઓ, આ પણ ઈયળ અહીંયા ફેલ છે. તો અગ્નિ આસ્ત્રના આવા રિઝલ્ટ મળે છે અને ખેડૂતો સુધી સાચી માહિતી પુગાડી અને ક્યાંક ને ક્યાંક આપણે ખેતીના ખર્ચા બચાવવા છે, એના માટે તો આપણે આખું ઘણી બધી મહેનત કરતા હોય ત્યારે આવું રિઝલ્ટ મળ્યું હોય તો ખેડૂતો સુધી આ વાતને આપણે પુગાડવી જરૂરી છે. અહીંયા ઈડ તમે જોઈ શકો છો, એ પણ ફેલ છે. તો સારામાં સારી કંપનીની 50 કે ભાઈ આપણે 100 રૂપિયામાં જ થાય છે, લ્યો ને પંપ. આ જુઓ, આ ઈયળ ફેલ, અહીંયા ઉપર છે એ પણ ફેલ. તો અગણિત ઈયળનો એક લશ્કરી જંગી કે જે આપણા પિત્તને ખાઈ જાય, કાંઈ વધવા ન દે આપણી માટે, આવો અટેક અત્યારે બધા મોલમાં છે. આ વાતાવરણ એને અનુકૂળ આવ્યું હોય તો અવળી લશ્કરી ઈયળની આ વસ્તી થઈ ગઈ છે. તમને આખું ખેતર પણ બતાવી દઉં છું. અને સામે જુઓ, આપણું નાકું પણ ભરાવા આવ્યું છે. જો અહીંયા પાણી પૂગી ગયું છે. તો ખાસ ખેડૂત મિત્રો, અગ્નિ આસ્ત્રના અદ્ભુત રિઝલ્ટ છે ઈયળ માટે, તો આપણે હાથે બનાવી અને યુઝ કરીએ. જો અહીંયા આ ઈયળ ફેલ છે, અહીંયા ફેલ છે, તો કમસે કમ આપણા ખેતીના ખર્ચા ઘણા બધા બચી જાય, કારણ કે સૌથી અઘરી ઈયળને મારવાની હોય ખેડૂતો માટે મોટો પ્રશ્ન હોય અને સૌથી વધુ નુકસાની ઉત્પાદનમાં પણ ઈયળ આપતી હોય. જુઓ, આ ઈયળ પણ ફેલ છે. તો ત્યારે જરૂર કિસાન મિત્રોને આ અપનાવવું એવી આશા સાથે બધાને જાજાથી જય હિન્દ, જય કિસાન.